નમસ્કાર મિત્રો, D farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. દેશભરમાં સ્લીપર બસો પર પ્રતિબંધ લાગશે. માનવાધિકાર આયોગે તમામ રાજ્યોને આપ્યો મોટો નિર્દેશ. હવે રસ્તા પર નહીં જોવા મળે આ બસો. ઇલોરાની ગુફામાં પચાસ વર્ષથી કામ કરતો મુસ્લિમ ગાઈડ હિન્દુ દેવી દેવતાઓ વિશે આપી રહ્યો છે ખોટી માહિતી. અમે બાબરી મસ્જિદ બનાવીને રહીશું, જેમનામાં તાકાત હોય તે રોકીને બતાવે, ટીએમસી નેતા હુમાયુ કબીરે ધમકી આપી. પચાસ ટકા આયાત ડ્યુટી વચ્ચે ભારત અમેરિકા વેપાર કરાર પર સહમત થયા. અમેરિકા રાષ્ટ્રપતિ ટ્રમ્પે ઇન્ડિયન શબ્દના ઉપયોગને પ્રતિબંધિત ગણાવતા ભારે વિવાદ. ઉત્તરાયણ પહેલા અમદાવાદમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો, લાખોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું રાજકારણ ગરમાયું. મેવાણીએ હર્ષ સંઘવીનું રાજીનામું માંગ્યું, જનતા રેડની ચીમકી આપી. જ્યાં સુધી અન્યાય હશે ત્યાં સુધી જેહાદ રહેશે. સુપ્રીમ કોર્ટને સુપ્રીમ કહેવાનો અધિકાર નથી, મદનીનું વિવાદિત નિવેદન. ઓપરેશન સાગરબંધુ, દિતવા વાવાઝોડાથી પ્રભાવિત શ્રીલંકાની મદદ માટે ભારતે મોકલ્યા બે ચેતક હેલિકોપ્ટર. ટ્રમ્પના ટેરિફ વચ્ચે ભારતે અમેરિકા સાથે કરી વધુ એક ડીલ, નેવી માટે સાત હજાર નવસો ને પંચાણું કરોડનો સોદો. મમતા સરકારનો યુટર્ન, પશ્ચિમ બંગાળમાં લાગુ થશે નવો વક્ફ કાયદો, અધિકારીઓને આપ્યો નિર્દેશ. આમ આદમી પાર્ટીની નવી લહેરથી ગુજરાતમાં રાજકારણ ગરમાયું, કોંગ્રેસને ખુલ્લું આહવાન. આ મુદ્દે જિગ્નેશ મેવાણીની લડત યોગ્ય છે. દારૂ અને ડ્રગ્સ મુદ્દે જિગ્નેશ મેવાણીને આપ નેતા ઈસુદાન ગઢવીએ આપ્યો ટેકો. ગુજરાતમાં ખાતર શોધવા જવું પડે છે, પણ દારૂની તો ખેતરમાં જ હોમ ડિલિવરી થાય છે, ગેનીબેનના સરકાર પર આકરા પ્રહાર. શ્રીલંકા બાદ હવે ભારતનો વારો, આવી રહ્યું છે વાવાઝોડું દિતવા, આઈએમડીએ આપ્યું એલર્ટ. બિલ્ડરોના હિત માટે નિર્ણય લેવામાં આવતા સુરતમાં રહેવાસીઓનો ઉગ્ર વિરોધ, અનામત વિરુદ્ધ મોરચો અને આત્મવિલોપનની ચીમકી. ગુજરાત સરકારે જન્મ મરણના પ્રમાણપત્રમાં સુધારાને લઈને નવા નિયમો બહાર પાડ્યા. અમે ભાજપ સાથે રહીને કોંગ્રેસની જેમ ધંધા નથી કરતા, ભરતસિંહ સોલંકીને ઈસુદાન ગઢવીએ આપ્યો જવાબ. ગોંદિયાના ઇતિહાસમાં પહેલીવાર અગિયાર નક્સલીઓએ કર્યું સામૂહિક આત્મસમર્પણ, માઓવાદી નેટવર્કને મોટો ફટકો. દિતવા વાવાઝોડાને કારણે તમિલનાડુમાં રેડ એલર્ટ, ચોપન ફ્લાઇટ રદ, શાળા કોલેજો બંધ.
ભાજપમાં જોડાયા બાદ દિલ્હીમાં આપના નેતા રાજેશ ગુપ્તા ભાંગી પડ્યા, કેજરીવાલ માટે આદરની સલાહ આપી. રાજ્યમાં એમએસપીથી મગફળીની બમ્પર ખરીદી, એક લાખ પંચાણું હજાર ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર બસો ને ત્રીસ કરોડનો સીધો લાભ. સીએસકેને બે વખત ચેમ્પિયનશિપ બનાવનાર સ્ટાર ખેલાડી ડુપ્લેસીસે લીધો મોટો નિર્ણય, આઈપીએલ છોડીને પાકિસ્તાન લીગમાં રમવાનો લીધો નિર્ણય. વધુ એક યુદ્ધના ભણકારા, પહેલા હુમલાની ધમકી, હવે હવાઈ ક્ષેત્ર બંધ. ડોનાલ્ડ ટ્રમ્પ વેનેઝુએલામાં કંઈક મોટું કરવા જઈ રહ્યા છે. રાહુલ ગાંધીનું નામ લઈને કંઈ પણ બોલી નાખે છે, કોના પર લાલઘુમ થયા અશોક ગેહલોત. વિદ્યાર્થીઓ માટે ખુશખબર, એર ઇન્ડિયાની ફ્લાઇટ્સ પર મળશે મોટી છૂટ, દસ કિલો વધારાનો સામાન લઈ જવાની સુવિધા અને એમાંય મફત. મેવાણીનો હુંકાર, તેત્રીસ જિલ્લામાં કાયદો અને બંધારણના ધજિયા ઉડાડ્યા, પોલીસના પટ્ટા ઉતારી લેવાની વાત પર અડગ છું. પાન મસાલા નહીં એલસીની જાહેરાત કરેલી સલમાન ખાનના વકીલની કન્ઝ્યુમર કોર્ટમાં સફાઈ. ગુજરાતના લાખો નાગરિકોનું આરોગ્ય આજે જોખમમાં, આર્થિક વિકાસના નામે ક્યાં સુધી વિનાશ નોતરીશું? ગોપાલ ઇટાલિયાએ કહ્યું, જે અધિકારીઓ ગળામાં પટ્ટા પહેરીને હર્ષ સંઘવીના ટોમી બન્યા છે એમના પટ્ટા ઉતરશે. રાહુલ અને સોનિયા ગાંધી માટે આજે મોટો દિવસ, નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીની ચાર્જશીટ પર કોર્ટ સંભળાવશે ચુકાદો. વ્હાઇટ હાઉસ નજીક ગોળીબાર બાદ કડક બન્યું અમેરિકા, અફઘાનના નાગરિકોને યુએસએ નહીં આપે વિઝા. કોંગ્રેસે સિત્તેર દારૂના અડ્ડાઓનું લિસ્ટ પોલીસ વડાને આપ્યું, ત્રીસ દિવસમાં કાર્યવાહી નહીં થાય તો જનતા રેડની ચીમકી ઉચ્ચારી. ચુમ્મોતેર હજાર ભારતીયોએ યુકે છોડ્યું, બે હજાર ત્રેવીસ પછી નેટ ઇમિગ્રેશનમાં એંસી ટકાનો ઘટાડો. દિલ્હી બ્લાસ્ટ કેસમાં પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી, પાકિસ્તાન અને બાંગ્લાદેશના ડિગ્રીધારક ડોક્ટરોની વિગતો માંગી. વડોદરામાં રાહદારીઓ અને ટુ વ્હીલર વાહનો માટે મોટી રાહત, ગંભીરા બ્રિજ ટૂંક સમયમાં શરૂ થશે. સુરતમાં ટ્રાફિકના નિયમો તોડનાર સામે કડક કાર્યવાહી, પોલીસે એક હજાર સત્તાણુંના લાયસન્સ સસ્પેન્ડ કરવા આરટીઓને ભલામણ કરી. હીરાના ઉદ્યોગમાં આવેલી મંદીના કારણે હીરાની મજૂરીમાં ભાવ ઘટાડતા રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા. આજે શહેરમાં યુનિટ માસના રૂટ પર વાહનો માટે નો એન્ટ્રી અને નો પાર્કિંગ ઝોન જાહેર. પશ્ચિમ બંગાળમાં એસઆરઆઈ મુદ્દે ચૂંટણી પંચની ટીએમસીને કડક ચેતવણી, કહ્યું બૂથ અધિકારીઓને ધમકી ન આપો.
દુનિયાના ટોપ દસ પાવરફુલ દેશોની યાદીમાં ભારત ત્રીજા ક્રમે, એશિયા પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસ જાહેર. ક્લાઇમેટ ચેન્જના કારણે સર્જનારી ઇમરજન્સી સૌથી વધુ ભારતના ગરીબો પર અસર કરશે. કપિલ શર્માના કેનેડા સ્થિત રેસ્ટોરન્ટ પર ત્રણ વખત ફાયરિંગ કરનાર શૂટર દિલ્હીમાંથી ઝડપાયો. પાણીથી પણ સસ્તું થઈ જશે પેટ્રોલ ડીઝલ, અઢાર રૂપિયાથી ઓછી રહી જશે એક લીટરની કિંમત, જેપી મોર્ગનની ભવિષ્યવાણી. કોંગ્રેસના સિંહ ભાજપમાં જઈને બકરી બની ગયા, પક્ષ પલટુઓ પર ગેનીબેન ઠાકોર ત્રાટક્યા. ઐશ્વર્યા રાયને મુસ્લિમ બનાવીશ, પછી લગ્ન કરીશ, પાકિસ્તાની મૌલવી અબ્દુલ કાવીની વિવાદિત ટિપ્પણી. દિલ્હીમાં પ્રદૂષણ મુદ્દે સંસદમાં ચર્ચા કરવા રાહુલ ગાંધીની માંગ, કેજરીવાલે કહ્યું, એર પ્યોરિફાયર પરથી જીએસટી હટાવો. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનના ભારતના પ્રવાસનો કાર્યક્રમ જાહેર, વાર્ષિક સમિટમાં જોડાશે. અમેરિકામાં એઆઈને લીધે બાર ટકા નોકરીઓ જોખમમાં, ફાઇનાન્સ, હેલ્થકેર, પ્રોફેશનલ સર્વિસીસ સૌથી વધુ પ્રભાવિત થશે. વ્હાઇટ હાઉસ નજીક ફાયરિંગ બાદ અમેરિકામાં વસતા ઓગણીસ દેશોના ગ્રીન કાર્ડ ધારકો સામે ટ્રમ્પની મોટી કાર્યવાહી. અમદાવાદમાં એકતરફી પ્રેમમાં પાગલ યુવકે યુવતીની સામે જ ખુદને આગ સાપીને પહેલા માળેથી કૂદી પડ્યો, સારવાર દરમિયાન મોત. જ્ઞાન સહાયક ભરતીની જાહેરાત, બે ડિસેમ્બરથી ઓનલાઈન અરજી કરી શકાશે. ભારતની જીડીપી વર્ષ બે હજાર પચીસથી છવ્વીસના બીજા ક્વાર્ટરમાં બે પોઈન્ટ આઠ ટકા રહેવાનું અનુમાન, ગત વર્ષથી બે પોઈન્ટ છ ટકા વધુ. ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ પાલિકા અને પોલીસે વરાછા ફ્લાયઓવર બ્રિજ નીચેથી દસ ટ્રક ભરીને ગેરકાયદેસર સામાન દૂર કર્યો. હોંગકોંગમાં છેલ્લા આઠ દાયકાનો સૌથી ભીષણ અગ્નિકાંડ, આઠ ઇમારતો ભસ્મીભૂત, મૃત્યુઆંક વધીને એકસો અઠ્યાવીસ થયો. સંયુક્ત આરબ અમીરાતે પાકિસ્તાનીઓને વિઝા આપવા પર પ્રતિબંધ મૂક્યો, શું બીજા દેશો પણ આવું કરશે? ભારતે એસ ચારસો માટે મોટી ખરીદી શરૂ કરી, રશિયા પાસેથી ત્રણસો નવી મિસાઇલો ખરીદાશે.